આજરોજ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જુનાડીસા ગામે જૈન સંઘના શ્રી ગોરજી કપૂર વિજયજી મહારાજના સમાધિ સ્થળે જુનાડીસા ગામે આસ્થા મંદિરની ધ્વજારોહણ નિમિત્તે શ્રીમતી પ્રેમિલાબેન નાથાલાલ કાંતિલાલ ચોકસી તથા દરેક જૈન સંઘના લોકોએ શ્રી મહાવીર સ્વામી જિનાલયની શુક્લ સંઘ સાથે ભાજપે વાતે ગાતે શ્રી કપૂર વિજયજી મહારાજની ડેરી તરફ પ્રયાણ કરી ધ્વજારોહણ કર્યો હતો. અને જુનાડીસાના હિન્દુ સનાતન ધર્મના પ્રમુખ શ્રી દિલીપભાઈ બ્રહ્મભટ્ટ તથા શ્રી પશાભાઈ પ્રજાપતિ દ્વારા દરેક હિન્દુ સનાતન સમાજના કાર્યકર્તા હાજર રહ્યા હતા. આ કાર્યના આયોજક આદિવીર પાર્શ્વ ભક્તિ પરિવાર સુરત તથા શ્રી જુનાડીસા જૈન સંઘ રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ ઈશ્વર માજીરાણા, જુનાડીસા.
જેમને બલિદાન આપ્યું છે, આજે આપણે ગામ ભેગો મળી અને એમને આજે ભક્તિ કરવાની છે. તો આજે ધજારોહણ, ધજા ચડાવશે કોણ, એના માટેની સુંદર મજાની વ્યવસ્થા છે કે બોલી બોલાવી અને જે પણ કોઈ લાભ લે એ ભાગ્યશાળી પરિવાર અહીંયાથી ત્રણ પ્રદક્ષિણા આપી અને વિધિવત ઉપર સ્થાને જઈ અને અષ્ટપ્રકારની પૂજા કરી અને ધજારોહણ કરશે. એના માટેની બોલી શરૂ થાય છે. એની પહેલા.
દોઢસો એક વર્ષ પહેલા જુનાડીસા ગામની અંદર એક રોડિયું કરીને ભયંકર રોગ આવેલો અને એક માણસ દફન કરીને આવે અને બીજા બે ત્રણ ગુજરી જાય, એટલે એવો ભયંકર રોગ આવેલો. આખું ગામ ગભરાઈ ગયું, ગામ છોડીને બહાર નીકળવાની તૈયારી થઈ ગઈ. પણ ગામમાં બધા ભેગા થઈ અને કપૂર વિજયજી મહારાજ સાહેબ એક હતા અહીંયા ગામમાં, એમના પાસે ગયા કે મહારાજ સાહેબ અહીંયા આ માટે કંઈક કરો આપ, હવે તો ત્રાસ થઈ ગયો છે ગામમાં જબરજસ્ત. એટલે મહારાજ સાહેબે કીધું કે આ ગામમાં કાળીઓ કરીને એક રાક્ષસ છે અને એ આપણા માણસોને લઈ જાય છે રોજના, એટલે તમે એક કોમ કરો, મૂકવું એ કરો તો આ રોગ મટી જશે. એટલે મહારાજ સાહેબે કીધું એક કોરું ગાડું લાવો, કાળા બદર લાવો અને એ ગામમાં કાળો હાંકવાવાળો લાવો અને આખા ગામમાં રથ ફરી અને અહીંયા રામજી મંદિર પાસે આવશે ઢાળે, એટલે સામેથી એક કાળિયો રાક્ષસ પાડાના રૂપે આવશે, એટલે તમે એને મારી નાખજો તો આ રોગ બંધ થઈ જશે. એટલે આ બધું ક્રિયા કરી અને ગામમાં જ્યારે રામજી મંદિર પાસે આવ્યા અને જ્યારે પાડો હોમેથી આવ્યો એટલે પાડાને જૈન સમાજવાળાએ કીધું કે હિંસા થાય છે, એટલે એને મારવા ના દીધો અને મહારાજ સાહેબે પોતાના અંગના અસ્ત્રથી કરી અને ટુકડા નોખ્યા અને પાડો ખાઈ ગયો અને જતો રહ્યો. અને મહારાજ સાહેબને